વિરાજભાઈ ગાડીના સ્ટન કરે. કોના સ્ટન કરે? નિશુભાઈના. તારે બોડી કરે થવું નિશુભાઈ. હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં મજામાં થશે. સ્વાગત છે તમારું અમારું દેશી વિલોગમાં. વિરાજભાઈ હુતા છે, ઓઢી ગયા. જાગવું નથી બેટા? હે નહીં, એને જાગવું ન હજી હુતા છે. હવે જ્યારે જાગે ત્યારે વાત. અમારા વિરાજભાઈ હવે જાગી ગયા છે. જો એનું મોઢું જોવો તમે. હવે આ તોફાનની કાંઈ સીમા નહીં રે. વિરાજભાઈ જાગી ગયા? હે બેટા, જો જવાબ નહીં દે હો કાંઈ. જાગી ગયો બેટા? હાલો નાખો. હે હાલો નાખો. નહીં તો હેઠું ના આવું બેટા. નહીં. જુઓ તમે કે ચાની કામગીરી ચાલુ છે, ચા બનવાની. જેને ચા પીવી હોય હાલો ચા પીવા. તો ફાઇનલી મિત્રો હવે ચા પાણી તૈયાર થઈ ગયા છે. હાલો ચા પાણી પીએ હવે.
નાસ્તો કરો, નાસ્તો કરો.
ચા ને પૂરી લાગે હે. હાલો ચા ને પૂરી આપણે ખાઈ લઈ. વરસાદ આવ્યો બેટા? એમ તો શું કરે છો તું? નાવશો? ફાઇનલી મિત્રો આપણે વરસાદ ચાલુ થઈ ગયો છે અને વિરાજભાઈ ને અમારે સૃષ્ટિબેન દીદી બે નાય છે. વરસાદમાં નાવાની મજા આવે એમ? ઠેક. આપણે કોણ કોણ નાનપણમાં તમે આવી રીતે નાયા છો કોમેન્ટ કરીને કહેજો.
દેખ, આના જો, આના જોને.
માર ખાવા તારે? આ ગાડી હાકો તો
આવડે તને? આવડી ગયું હો.
પાછા સ્ટન ન કરાય હો.
મારા પાડી તો.
દીપીડો ઓડું બીજું.
હે
દીપીડો.
જો વિરાજભાઈ ગાડીના સ્ટન કરે. કોના સ્ટન કરે? નિશુભાઈના. નિશુભાઈનો મોટો ફેન છે હો. નિશુભાઈના વીડિયો જોઈને જોઈને નિશુભાઈના સ્ટન કરે છે. હવે બહુ નિશુભાઈના વીડિયો ન જોતો ભાઈ.
ના જોઈશ.
હે જોઈશ તો પછી આવા સ્ટન કરીને તું પડીશ તો?
જોઈશ. નહીં.
હે
નહીં પેલો તો.
પડતો નહીં.
હવે ની પડી.
હવે નહીં પડ ને?
નહીં.
તે વાંધો નહીં. જો એક ટાયર તો હવામાં છે.
આના ઓડું તાર પસંદ થઈ ગયું.
હે
ત્યારું ઓડું.
હમ
ત્યારું પસંદ થઈ ગયું.
એમ
યાર
તારે બોડી કરી થવું, નિશુભાઈનો ફેન થવું, બધું કેમ પોણ કરવું? હવે તને હું બનાવશું?
તમે નીચેનું ભાઈ.
નિશુભાઈનો ફેન એમ. જોઈ શકો છો મિત્રો તમે કે આ આપણે નજારો રોડે બેઠા છે અત્યારે આપણે. તમે અત્યારમાં દી હાથમાં એટલે કે સંધ્યા ટાણું છે, સંધ્યા ટાણે આપણે રોડે બેઠા છીએ. એનો નજારો એકવાર જોવો તમે કે કેવી રીતે નજારો છે, જોવો તમે. આવો નજારો કંઈક નિહાળવા અમે બેસી ગયા છીએ હવે. ફાઇનલી આવો નજારો તો મિત્રો ગામડામાં જ હોય અને ગામડામાં જ આવો નજારો જોવા મળે તમને. આવી રીતે જુઓ, સંધ્યા ટાણે બેઠા હોઈએ આપણે. તો કેવો લાગ્યો મિત્રો તમને નજારો, કોમેન્ટમાં કહી દેજો. અને અત્યારે આપણે રોડે ઊભા છે, જુઓ તમે પાછળ કે વાહન આવે છે. તો ફાઇનલી પાછળ મિત્રો તમે જોઈ શકો છો કે આપણે અત્યારમાં અંધારું થઈ ગયું છે. આપણે ગામમાં ગયા હતા તો ગામમાંથી જઈને વી આવ્યા છીએ અને અત્યારે આપણે રોડે ઊભા છીએ ઘડીક અને આરામ કરી લઈએ ઘડીક. બે ત્રણ ભાઈબંધ દોસ્તારો આવે છે અને યાર થોડાક આપણે હસી મજાક કરી લેવી. તો આજ માટે એટલું જ. ફરી પાછા મળીએ એક નવા વિલોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.